ભારત સરકાર દ્વારા અનેક કાર્યક્રમો ઉજવવામાં આવે છે. એ પૈકીનો એક કાર્યક્રમ અત્યારે ચાલે છે, જેનું નામ છે જનજાતીય પખવાડા ઉજવણી. ગુજરાતભરની તમામ શાળાઓમાં અત્યારે જનજાતીય પખવાડા ઉજવણીનો કાર્યક્રમમાં જુદા જુદા દિવસે જુદી જુદી પ્રવૃત્તિઓ કરવા માટે આપણે સૌ વાકેફ છીએ. જનજાતીય એટલે એક એવી જાતિ, ગુજરાત એ એવો દેશ છે, ગુજરાત એવું રાજ્ય છે અને ભારત એક એવો દેશ છે જેમાં તમામ જાતિના લોકો વસે છે. બરાબર? અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, તમામ સમુદાયના લોકોને પોતાનો હક મળે એટલા માટે સરકાર કટિબદ્ધ છે. આપણા ગુજરાતના નકશામાં જોઈએ આપણે તો ઉપર હિંમતનગરથી શરૂ કરીને લુણાવાડા, છોટાઉદેપુર, દાહોદ, ગોધરા, તાપી, નર્મદા, ડેડિયાપાડા, ડાંગ, નવસારી આવા અનેક જિલ્લામાં જનજાતીય લોકોનું વસ્તી છે. જનજાતીય લોકો એટલે કે અનુસૂચિત જનજાતિ લોકો, જેને શેડ્યુલ ટ્રાઇબલ પણ આપણે કહીએ છીએ, એ લોકોની આગવી સંસ્કૃતિ છે, એમની આગવી ઓળખ છે. એ લોકોને પોતે જંગલ વિસ્તારમાં રહેતા હતા પહેલા, તો તીરખામઠા, એનો પહેરવેશ, એમની ખેતી, એના પાકો અલગ અલગ છે વસ્તુઓ આપણા કરતા એનામાં જોવા મળે છે. તો આપણે એની સંસ્કૃતિને જાણવી જોઈએ. એ જે તહેવારો ઉજવે છે એમાં તીરકામઠા, હથિયારોનો ઉપયોગ કરે છે, બરાબર? એ જે રાસ ગરબા રમે છે આપણી કરતા એને અલગ નામ અપાય છે, બરાબર? તો એવી રીતે આપણે ભારત દેશ એક એવો દેશ છે જે તમામ ધર્મ, તમામ જાતિ ને સમભાવ રાખીને સાથે ચાલે છે. એટલે આપણા ભારતનું બંધારણ છે એમાં તમામ લોકોને સમાન ગણવાના આવ્યા છે. એવી જ રીતે આપણે આ એક કાર્યક્રમ જનજાતીય પખવાડા, જેમાં આપણે સમાજ વિદ્યામાં ધોરણ 6, 7, 8માં પણ જનજાતીય લોકોના સંસ્કૃતિ, એમનું રહેઠાણ, એનું જનજીવન વિશે પણ તમને માહિતી પૂરી પાડવામાં આવે છે. તો આપણા વિસ્તારમાં પણ અત્યારે હવે અમરેલી જિલ્લામાં પણ ખેતી કામ કરવા માટે કેટલા